એમાઇન સંયોજનોનું વર્ગીકરણ. તો વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે કરવામાં આવે છે એમાઇન સંયોજનોનું વર્ગીકરણ એ આપણે આ ટોપિકની અંદર શીખવાનું છે. તો આપણે આગળ વાત કરી તેમ કે એમાઇન સંયોજનો કઈ રીતે બન્યા, તો જે એમોનિયા હોય છે એ એમોનિયાની અંદરથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરવામાં આવે અલગ અલગ સમૂહની મદદથી, તો ત્યારે આપણને એમાઇન સંયોજનો મળે છે. તો હું અહીં તમને એક સ્ટ્રક્ચર દ્વારા વાત કરીએ તો N H three, જો આ એમ એમોનિયા છે, આ એમોનિયાની અંદર રહેલો જે હાઇડ્રોજન છે વિદ્યાર્થી મિત્રો, એ હાઇડ્રોજનનું વિસ્થાપન જો ફક્ત એક જ ક્રિયા બીજા કાર્બનિક સંયોજન વડે કરવામાં આવે તો અહીં આપણને મળશે આર એન એચ ટુ, એટલે કે ફક્ત નાઇટ્રોજન સાથે એક જ બીજો કાર્બનિક સંયોજન જોડાયેલો છે. અહીં આરનો મતલબ આપણે આલ્કાઇલ અથવા તો એરાઇલ એ રીતે લેશું. ફક્ત અત્યાર સુધી જે ચેપ્ટરોની અંદર જોયું તો આર એટલે આલ્કાઇલ, પણ અહીં આ સંદર્ભની અંદર આર એટલે આલ્કાઇલ અને એરાઇલ, એટલે કે સાદા સંયોજનો અને એરોમેટિક સંયોજનો બંને આરની જગ્યા ઉપર જોડાઈ શકે છે. માટે જો અહીં આર તરીકે આલ્કાઇલ સમૂહ હોય તો તેવા જે સંયોજનો છે તેને આલ્કાઇલ એમાઇન તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે સાદા સંયોજનો એલિફેટિક એમાઇન. અને જો આર તરીકે કોઈ રિંગ જોડાયેલી હોય, બેન્ઝીન કે વગેરે જે રિંગો હોય છે એ રિંગ જોડાયેલી હોય, તો તેવા સંયોજનોને એરાઇલ સમૂહ અથવા તો એરોમેટિક એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જે એમોનિયા છે એની અંદરથી હાઇડ્રોજનનું વિસ્થાપન ફક્ત ને ફક્ત એક જ આલ્કાઇલ અથવા એરાઇલ સમૂહ વડે થાય ત્યારે જે આપણને એમાઇન સંયોજન મળે છે, એટલે કે નાઇટ્રોજન સાથે ફક્ત એક જ આર જોડાયેલો છે આલ્કાઇલ સમૂહ, તો તેવા સંયોજનને પ્રાઇમરી એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ આપણે બે વડે થાય, આ જે બે હાઇડ્રોજન છે તો બે હાઇડ્રોજન વડે જો તેનું વિસ્થાપન થાય આર ડેશ એન એચ, એટલે કે નાઇટ્રોજન સાથે બે આલ્કાઇલ અથવા તો એરાઇલ સમૂહ જોડાયેલા હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે જે આપણને એમાઇન મળે છે તેને સેકન્ડરી એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે તમે જોઈ શકો છો કે એક નાઇટ્રોજન સાથે બે આલ્કાઇલ અથવા તો બે એરાઇલ સમૂહ જોડાયેલા હોય તો તેવા સંયોજનોને આપણે વિદ્યાર્થી મિત્રો સેકન્ડરી એમાઇન તરીકે ઓળખીએ છીએ. હવે આ ત્રણે ત્રણ હાઇડ્રોજનનું વિસ્થાપન થઈ જાય, એટલે કે અહીં આર, આર ડેશ અને આર ડબલ ડેશ, તો તેવા એમાઇનને ટર્સરી એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. તો આમ એમાઇન સંયોજનોનું વર્ગીકરણ ત્રણ રીતે કરવામાં આવે છે: પ્રાઇમરી એમાઇન, સેકન્ડરી એમાઇન અને ટર્શરી એમાઇન. જો એમોનિયાની અંદર રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન ફક્ત એક જ એરાઇલ અથવા તો આલ્કાઇલ સમૂહ વડે થાય તો તે પ્રાઇમરી એમાઇન, જો બે વડે થાય તો ટર્સરી સેકન્ડરી એમાઇન અને જો ત્રણ વડે થાય તો ટર્સરી એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત બીજી એક રીત છે આ સંયોજનોની અંદર, જો આ ટર્સરી એમાઇન છે, તમે જોઈ શકો છો આ ટર્સરી એમાઇનની અંદર જે આર આવેલા છે, આ ત્રણે ત્રણ આર વિદ્યાર્થી મિત્રો તમે જુઓ છો, એ ત્રણ આર જે દેખાય છે આપણને, આ ત્રણે ત્રણ આર જો સમાન હોય, એટલે કે અહીં છે એ પ્રમાણે ત્રણે ત્રણ આર સમાન હોય તો તેવા સંયોજનોને સાદા એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ સમાન ના હોય તો તેવા સંયોજનોને મિશ્ર એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. એટલે એક આ પ્રકાર છે. એમાઇનમાં આવેલા ત્રણ સમૂહ સમાન હોય તો તેવા એમાઇન સાદા એમાઇન તરીકે ઓળખાય છે. પરંતુ જો આ ત્રણેય સમૂહ સમાન ના હોય તો તેવા એમાઇનને વિદ્યાર્થી મિત્રો મિશ્ર એમાઇન તરીકે ઓળખવામાં આવે છે. આમ એમાઇનની અંદર આવેલા ત્રણ સમૂહના આધારે તેના બે પ્રકાર કરવામાં આવે છે, એક તો સાદા એમાઇન અને બીજો પ્રકાર છે મિશ્ર એમાઇન. પરંતુ હવે મુખ્ય એના જે પ્રકાર છે એ તો ત્રણ જ છે વિદ્યાર્થી મિત્રો, પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી. હવે આપણે વાત કરવાની છે કે આ જે પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી એમાઇન છે તેનું અલગીકરણ કઈ રીતે કરવું. તો તેની અલગીકરણ કરવા માટે, એટલે કે ત્રણે ત્રણને અલગ કરવા માટે જે પ્રક્રિયક વપરાય છે તેનું નામ છે હિન્સબર્ગ પ્રક્રિયક, જે નીચે પ્રમાણેનું જોવા મળે છે. પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરીના અલગીકરણ માટેનો પ્રક્રિયક જે વપરાય છે તે છે હિન્સબર્ગ પ્રક્રિયક.
અને આ પ્રક્રિયકનું સ્ટ્રક્ચર આ પ્રકારનું જોવા મળે છે. જે બેન્ઝીન રિંગ હોય છે એ બેન્ઝીન રિંગ અને એની સાથે સલ્ફર જોડાયેલો હોય છે, સલ્ફર સાથે બે ઓક્સિજન અને એક સંયોજકતાની અંદર ક્લોરીન જોડાયેલો હોય છે. એટલે કે આનું નામ થશે benzene sulfonyl chloro chloride, benzene sulfonyl chloride. આમ આ જે હિન્સબર્ગનું પ્રક્રિયક છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયકની મદદથી આપણે પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરીનું અલગીકરણ કરી શકીએ છીએ. હવે આ અલગીકરણ કઈ રીતે થાય છે તે નીચે પ્રમાણે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જે મિશ્રણ હોય છે પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી એમાઇનનું, primary amine plus secondary amine plus tertiary amine, તો આ જે આખે આખું વિદ્યાર્થી મિત્રો જે મિશ્રણ છે એ મિશ્રણની અંદર જે આગળ વાત કરી એમ હિન્સબર્ગ પ્રક્રિયક એટલે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ હિન્સબર્ગ પ્રક્રિયક ઉમેરવામાં આવે છે. આ પ્રક્રિયક જેવું ઉમેરીશું વિદ્યાર્થી મિત્રો તેવું અહીં જે આ પ્રાથમિક અને સેકન્ડરી એમાઇન છે એ એમાઇનનું દ્વિતીયક સલ્ફોનેમાઇન અને તૃતીયક સલ્ફોનેમાઇન ની અંદર સલ્ફોન એમાઇન એમાઇડની અંદર રૂપાંતર થાય છે. પ્રાઇમરીનું પ્રાઇમરી એમાઇનનું દ્વિતીયક સલ્ફોનેમાઇડ દ્વિતીયક સલ્ફો દ્વિતીયક સલ્ફોન એમાઇડ સલ્ફોન એમાઇડ અને સેકન્ડરીનું તૃતીયક સલ્ફોન એમાઇડમાં રૂપાંતર થાય છે. પરંતુ જે આ ટર્શરી એમાઇન છે એ પ્રક્રિયા કરતો નથી, એટલે કે એની પ્રક્રિયા થતી નથી. ફક્ત સેકન્ડરી અને પ્રાઇમરી જે હોય છે એની પ્રક્રિયા થઈ અને દ્વિતીયક અને તૃતીયક સલ્ફોન એમાઇડ આપણને પ્રાપ્ત થાય છે, પરંતુ જે તૃતીયક એમાઇન હોય છે તેની પ્રક્રિયા થતી નથી. હવે જે આખે આખું આપણને જે મિશ્રણ મળ્યું પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્શરી, આ આખે આખા મિશ્રણની અંદર વિદ્યાર્થી મિત્રો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે છે. હવે જેવો આપણે આની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરીશું તરત જ આ જે તૃતીયક એમાઇન છે તે પ્રક્રિયા કર્યા વગરનો, જે તૃતીયક એમાઇન છે પ્રક્રિયા કર્યા વગરનો જે દ્રાવણની અંદર આપણને હતો તે H C L ની અંદર દ્રાવ્ય થઈ જાય છે. જ્યારે આ બંને છે જે દ્વિતીયક અને તૃતીયક સલ્ફોનેમાઇડ એ દ્રાવણની અંદર અદ્રાવ્ય અવસ્થામાં જોવા મળે છે.
તૃતીયક એમાઇન પ્લસ H C L દ્રાવ્ય થઈ જાય છે, માટે તેને ગાળણ પ્રક્રિયાની અંદરથી દૂર કરવામાં આવે છે. જ્યારે જે ગાળણની અંદર અદ્રાવ્ય ભાગ હોય છે એ અદ્રાવ્ય ભાગની અંદર દ્વિતીયક સલ્ફોનેમાઇડ અને તૃતીયક સલ્ફોનેમાઇડનું જે મિશ્રણ હોય છે એ મિશ્રણ હવે વધ્યું ખાલી વિદ્યાર્થી મિત્રો. તો આ મિશ્રણની અંદર આગળ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરવામાં આવે છે. આમ કરવામાં આવે જ્યારે વિદ્યાર્થી મિત્રો પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જ્યારે ઉમેરવામાં આવે છે ત્યારે તેની અંદર જે દ્વિતીયક સલ્ફોનેમાઇડ હતો, આ જે દ્વિતીયક સલ્ફોનેમાઇડ, એ દ્વિતીયક સલ્ફોનેમાઇડ દ્રાવ્ય થાય છે, જ્યારે તૃતીયક સલ્ફોનેમાઇડ અદ્રાવ્ય અવસ્થામાં રહે છે. માટે આ જે મિશ્રણ મળે છે એ મિશ્રણને ગાળી લેવામાં આવે છે. એટલે ગાળણની અંદર નીચેની બાજુ જે દ્રાવ્ય થયું હશે દ્વિતીયક સલ્ફોનેમાઇડ એ અલગ પડી જાય છે અને ઉપરની બાજુ તૃતીયક સલ્ફોનેમાઇડ અલગ પડી જાય છે. આમ આ બધાનું છેલ્લે તટસ્થીકરણ કરી દઈએ તો છેલ્લે આપણને પ્રાઇમરી, સેકન્ડરી, ટર્સરી એમાઇન ત્રણે ત્રણ અલગ અલગ અવસ્થાની અંદર પ્રાપ્ત થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે હેન્સબર્ગનું જે પ્રક્રિયક છે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડ એની મદદથી ત્રણે ત્રણનું અલગીકરણ કરી શકીએ છીએ. પરંતુ હવે આધુનિક પદ્ધતિ અનુસાર જે નવો પ્રક્રિયક વાપરવામાં આવે છે તે છે બેન્ઝીન સલ્ફોનાઇલ ક્લોરાઇડની બદલે પેરાટોલ્યુઇન પેરાટોલ્યુઇન સલ્ફોનાઇલ ક્લોરાઇડ. એટલે હેન્સબર્ગની જગ્યાએ નવો પ્રક્રિયક વપરાય છે ત્રણે ત્રણના અલગીકરણની અંદર અને તેનું નામ છે પેરાટોલ્યુઇન સલ્ફોનાઇલ ક્લોરાઇડ. અને આ જે છે એ આ પ્રકારે જોવા મળે છે C H three S C L, જેને પેરાટોલ્યુઇન સલ્ફોનાઇલ ક્લોરાઇડ તરીકે ઓળખવામાં આવે છે. હવે વધુ જગ્યાએ વધારે આ ત્રણે ત્રણનું અલગીકરણ કરવા માટે મહત્તમ જગ્યાએ આ સંયોજનનો ઉપયોગ કરવામાં આવે છે.